Gujarat Koli સમાજ આ મંચ પર જ્યારે એકત્રિત થયેલો હોય, કોળી સેના ગુજરાત દ્વારા આયોજન થયું હોય અને સુરત આખા ગુજરાતમાં કેન્દ્ર બિંદુ હોય અને આ મંચ પર જેમની હાજરી ઘણા વર્ષો પછી આપ જેને આ મંચ પર જોઈ રહ્યા છો, જેના પર અધડક સમાજનો પ્રેમ હોય, માતાઓ બહેનોના જેમના પર આશીર્વાદ હોય અને કોળી સમાજના મસીહા કહી શકો તો ભલે મસીહા કહી દો, કોળી સમાજને એક રાહ દેખાડનાર એક આગેવાન કહો તો એ આગેવાન કહી દો, કોળી સમાજની દીકરીઓને એક ન્યાય આપવાનું કામ કોઈ કે કર્યું હોય તો એ વ્યક્તિ જે આ મંચ પર બિરાજમાન છે, મારા મોટા ભાઈ, મારા પિતા સમાન એવા પુરુષોત્તમભાઈ સોલંકીને જોરદાર તાલીઓથી વધાવો. મિત્રો, જેનું આ સભામાં જેને કોળી સમાજને એક રાહ બતાવવાની એક માર્ગદર્શન આપ્યું અને માત્ર ગુજરાત જ નહીં પણ દેશ વિદેશના લોકો પણ જેમનું પ્રવચન સાંભળવા માટે આતુર હોતા હોય છે, એવા જોરદાર તાલીઓથી ભાઈ શ્રી સંજયભાઈને વધાવો મિત્રો, કે આજે એનું વક્તવ્ય અમને પણ સાંભળવાનો તક મળી. અને આખી આ સેમિનાર કોળી સેનાના યુવા પ્રમુખ ગુજરાતના, વય નાની છે મિત્રો, પણ આ વયમાં પણ આટલું મોટું સાહસ કરવું એ કોઈ નાની વાત નથી. એવો મારો ભત્રીજો ભાઈ શ્રી દિવેશને જોરદાર તાલીઓથી વધાવો. મંચ પર બિરાજમાન આર્યર ભગત, અમારા અખિલ ભારતીય કોળી સમાજના પૂર્વ રાષ્ટ્રીય પ્રમુખ અજીત કાકા, ભાઈ શ્રી હિતેશભાઈ ભરથાણા, ભાઈ શ્રી મહેશભાઈ, અમારા વેવા એવા ભાઈ શ્રી આર કે ભાઈ, બેન શ્રી દીપુબેન, ઉમંગકુમાર, ઘણા બધા વડીલો, મયક કુમાર, આ મંચસ્થ કોળી સમાજના આગેવાનો. સમય ઘણો થઈ ગયો છે પણ ટૂંકામાં વાત કરીશ મિત્રો.
ક્યારેક ક્યારેક લોકોને એવું થતું હોય કે Koli સમાજ માટે પરસોત્તમભાઈએ શું કર્યું એમ, આવો પ્રશ્ન ચિહ્ન ક્યારેક ક્યારેક બનતો હોય છે. મિત્રો, 1958થી સતત એક ધારાસભ્ય તરીકે તો ઠીક છે, પણ મને ખ્યાલ છે, હું એનો તાજનો સાક્ષી છું, મારો મોટા ભાઈ છે એટલે વખાણ નથી કરતો, પણ મિત્રો Parshottam Solankiએ જે આ સમાજ માટે કર્યું છે ને, આ સમાજ ક્યારે ભૂલી નહીં શકે મિત્રો. આવું કોઈ ભૂલી નહીં શકે. હમણાંથી અહીંયા ઉલ્લેખ થયો, ભાઈ શ્રી બારિયાભાઈએ ઉલ્લેખ કર્યો અહીંયાથી, પરસોત્તમભાઈ એટલે શું, પરસોત્તમભાઈએ શું શું સમાજ માટે કર્યું, અમે સમાજ માટે શું શું કર્યું. મિત્રો, અમે બીજું કાંઈ કરી શક્યા હોય, નહીં કરી શક્યા હોય, એની કદાચ અમને ખબર નથી, પણ મિત્રો આટલું અવશ્ય કહેશું, કાંઠા વિસ્તારમાં Koli સમાજને જાગવાનું કામ કોઈકે કર્યું હોય તો એ આ Parshottam Solankiનું નામ છે. મિત્રો, અમે Koli સમાજને અમને સમયે 1998થી તો ઠીક છે, પણ આખા એ Koli સમાજમાં જો સૌથી પ્રથમ સમૂહ લગ્ન કરવાનું કોઈકે કામ કર્યું હોય, મહારાષ્ટ્રથી ચાલુ કરી અને મારા મા બાપની કંઈક પ્રેરણા. મિત્રો બહુ ભાગશાળી છો તમે. સંજયભાઈ રાવળે વાત કરી ને કે મા બાપની પૂજા કરજો. આ ધરતી પર કોઈક મા બાપ જીવતા જાગતા દેવ હોય ને, ભગવાન હોય ને, તો એ મા બાપ છે. આ જરા કાનમાં કાન ખોલીને સાંભળજો. બહુ દુઃખ થાય જ્યારે યુવાનો જ્યારે મા બાપને કંઈક કટુ વચન બોલતા હોય ને, અમને દુઃખ થાય. અમને અમના મા બાપની સેવા કરવાની તક નથી મળી ને, અમને બહુ દુઃખ થાય છે. મિત્રો, સમાજમાં અમે જ્યાં જ્યાં જઈએ ત્યારે આ વાત કરીએ છીએ. મારો મોટો ભાઈ મારા બાપ સમાન છે. મારા ઘરમાં આ સંયુક્ત પરિવારમાં રહેવાનું આ બહુ મોટું પુણ્ય મળતું હોય છે, જે જે સંયુક્ત પરિવારમાં રહ્યો છો. ચિંતા ન કરતા, કદાચ એક ભાઈ કદાચ આગળ પાછળ ચાલતો હોય, એની નહીં ચિંતા કરવાની. ભાઈ તો ભાઈ જ હશે ને, સમય આવે ને ત્યારે ભાઈ જ તમારા પડખે ઊભું રહેશે, બીજું કોઈ ઊભું નહીં રહે. મિત્રો, આ તમારે એક નોંધ લઈ લેજો. અને મારા માટે તો સર્વશ્રેષ્ઠ ભાઈ જ છે. અમારા ઘરમાં અમારું મોભ કહેવાય ને, એ મોટા ભાઈ Parshottam Solanki છે. મિત્રો, આ ક્યારેય અમે ભૂલશું નહીં. પ્રયત્ન કરીએ છીએ સમાજને આમાંથી બહાર કાઢવા માટે.
અને જરૂરી નથી કે કદાચ સમાજના કાંઈક કામ કરવા હોય તો રૂબરૂ મળો તો જ સમાજના કામ થાય, એવું ક્યારેય વિચાર્યું નથી અને વિચારશું પણ નહીં. અનુભવ કરજો, માત્ર ફોન કરજો. ફોન અમારા પાસે હા ક્યારેક મિટિંગમાં હોય, ફોન ઉપડ્યો ન ઉપડ્યો હોય તો વાત, પણ તમારા ફોન ઉપર કામ કરવાની તક અમને કુદરતી આપી છે ને, તમારા ફોન ઉપર કામ કરશું મિત્રો. અને ન્યાય આપવાનું કામ, અરે હું તો આટલે સુધી કહું, દરેક શેખરે, દરેક ક્ષેત્રે અમે જે આ કરીએ છીએ ને, આટલું આજે આ સવારથી આમ સમય તો ઘણો થઈ ગયો છે, પણ દરેક દરેક શેખરે Koli સમાજ સર્વશ્રેષ્ઠ આ ગુજરાતમાં રહેવો જોઈએ એ અમારું માનવું છે મિત્રો. અને ઘણા સમાજ પાસેથી હજુ ઘણું શીખવાનું છે. આપણે કોઈ સમાજની ટીકા ટિપ્પણી આપણે નથી કરવી, પણ શીખો તો ખરા. કોઈક સમાજ પાસે સારી વસ્તુ હોય ને એ આપણે શીખવી જોઈએ. હમણાં પરિણામો આવ્યા, વાત નહીં કરવી જોઈએ. આ મંચ આપણો કાંઈ રાજકીય મંચ છે નહીં, પણ જરા વિચારો, એક જ સમાજ બે ઠેકાણે હોય, એક સમાજના લોકો બીજા પક્ષને આપે, એક સમાજના બીજો બીજા પક્ષને આપે, સાબિત શું કરે છે એ? આ ઘણું શીખવા જેવું છે. આપણે સમાજના લોકોને રાજકારણમાં લાવવું છે, પણ સમાજમાં રાજકારણ ન લાવતા મિત્રો, એ કહેવા માટે અહીંયા આવ્યા છે અમે. કોઈક આગળ વધતું હોય, કદાચ તમે એને મદદ કરો ન કરો એ ચિંતા ન કરતા, પણ એને પાળવાનું પાપ ન કરતા, આટલું કહેવા અમે અહીંયા આવ્યા છે મિત્રો. આ સમાજના વડીલો છે ને, હું અનિલભાઈને મિત્રો હું ઘરે ગયો તો એના પરિવારના લોકો બેઠા છે અહીંયા. અનિલભાઈને બિરદાવું છું મિત્રો, આવું સાહસ જેવે કર્યું છે. હા, આટલું આ અમસ્તું જ નથી થઈ જતું. આટલી મોટી જનમેદની ઊભી કરવી હોય સમાજની આગેવાનોને એક જ આંકડે વિચાર તો કરો તમે. કોળી સેનાના પ્રમુખ તરીકે અમે યુવાન ઊભો છે અહીંયા, Koli સેના આખા ગુજરાતનો પ્રમુખ છું અને એના પ્રણેતા Parshottam Solanki અહીંયા બેઠા છે. અખિલ ભારતીય Koli સમાજ પણ અહીંયા બેઠો છે. આખા ગુજરાતમાં એકત્રિત બધા સંગઠનોને કરવાનું કામ એવા પ્રયત્ન અમે કરી રહ્યા છીએ, એનો જીવતો જાગતો દાખલો અહીંયા બેઠા છે મિત્રો. જોયું હતું ક્યારેય બે સંગઠનના લોકો સાથે બેઠા હોય એમ? ગાંધીનગર જ્યારે મિટિંગ હતી આ જ વાત કરી હતી અમે. તમને જ્યાં સારું લાગે ત્યાં આપણે સમાજનું કામ કરજો.
અને સમાજ છે ને તો આપણે છીએ, સમાજ છે તો હીરાલાલ સોલંકી છે, સમાજ છે તો Parshottam Solanki છે, સમાજ છે તો દિવેશ સોલંકી છે. આ મંચ પર બિરાજમાન અમારા સુરતના કોળી સેનાના પ્રમુખો પણ અહીંયા છે. આજે જેમનું નિમણૂક આપી છે એમની જવાબદારી આજથી વધી ગઈ છે. સમાજને એકત્રિત કરવાનું કામ કરજો. આપણાથી રિહાઈ રિહાઈને આઘા ભાગતો હોય ને જરા નમી જાજો. અને નાનો બનવામાં કાંઈ પાપ નથી મિત્રો. અને નમે ને એ હવને ગમે. એમને પ્રયત્ન કરજો એમને આપણે હારે રાખીને કામ કરવાનું. અને જે લક્ષ્ય લઈને અમે આગળ વધી રહ્યા છે, મોટા ભાઈ આગળ વધી રહ્યા છે, વર્ષોથી અમે અમારા મનમાં છે કે આપણો સમાજ એક શિખરે પહોંચે, આપણો સમાજ પ્રગતિ કરે, પછી એમાં આર્થિક રીતે હોય તોય ભલે, સામાજિક રીતે હોય તોય ભલે, શૈક્ષણિક રીતે હોય તોય ભલે. પણ મિત્રો, આપ સૌને આટલું વિનંતી કહીશ, આટલી વિનંતી કરીશ પણ, કેમ કે હંમેશા અમારું સપનું રહ્યું છે કે એ સપનું ગુજરાતમાં સાકાર થાય, કોળી સમાજને હર હંમેશ માટે દિન પ્રતિદિન માટે એમની પ્રગતિ થતી રહે. અને અંતે આટલું કહીશ કે કલ હમ હો ના હો ગર્દિશ મેં તારે રહેગે સદા, ભૂલેગે હમ ભૂલેગે વો પર હમ તુમ્હારે રહેગે સદા. આટલું કહીને વિનવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.